તો ઝાલોદ તાલુકાના આગેવાનો દ્વારા નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તો ઝાલોદ તાલુકાના 100 યુવાનો દ્વારા વાસ્મો ઝાલોદ ઓફિસ તથા ઝાલોદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કરવામાં આવ્યો. ત્યારે નલ સે જલ યોજનામાં દાહોદ જિલ્લામાં 1000 કરોડના ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર યોજના માત્ર કાગળ ઉપર હોવાના પણ આક્ષેપ કરાયા છે. ત્યારે આ અંગે આગેવાનો દ્વારા ઝાલોદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબની મહત્વાકાંક્ષી યોજના એટલે કે નલ સે જલ, દરેક ગામડાના ઘર સુધી પીવાનું શુદ્ધ અને સ્વચ્છ પાણી આપવાની જે આ એક યોજના હતી, કેન્દ્ર સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે, છતાં પણ gujarat સરકાર, ગુજરાતના માનનીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં કામ કરતી સંપૂર્ણ વ્યવસ્થા અને વાસ્મો એજન્સી દ્વારા દાહોદ જિલ્લાના દરેક ગામડાની અંદર આ વાસ્મો યોજના બિલકુલ નિષ્ફળ છે. લગભગ 1000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલ છે. આજે અમે વાસ્મોની ઓફિસના એન્જિનિયર તથા પ્રાંત અધિકારી ઝાલોદને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે દિન 15ની અંદર નલ સે જલ યોજના દરેક ગામની અંદર ચાલુ કરવામાં આવે, અન્યથા 1/5/2025ના રોજ સમગ્ર ઝાલોદ તાલુકાના 110 જેટલા ગામડાઓના નાગરિકો સાથે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
જે ઝાલોદ તાલુકાનું કરોડો રૂપિયાનું જે નળ સે જલના નામે જે કૌભાંડ આચરવામાં આવ્યું છે, એના માટે અમે તમામ ઝાલોદ તાલુકાના ગ્રામજનો સાથે રહીને એક પ્રાંત સાહેબને આવેદનપત્ર અને વાસ્મોના અધિકારી સાહેબને આવેદનપત્ર આપીને અમે લાગણીની માંગણી રજૂઆત કરી છે કે ઝાલોદ તાલુકાની અંદર 110 જેટલા ગામડાઓ છે, એમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર નળ સે જળમાં કરવામાં આવ્યો છે. ત્યાં જે આ લોકોએ જે ઓનલાઈન જે કહેવાય કે જે કામ પૂર્ણ બતાવવામાં આવ્યું છે, પણ ત્યાં હકીકતની અંદર કામ પૂર્ણ થયેલ નથી. ત્યાં ઘરે ઘર પાણી પણ પહોંચ્યું નથી. આ કરોડો રૂપિયાનું જે કૌભાંડ કરવામાં આવ્યું છે, આ તમામ એજન્સીઓ કે જે મળતાવી આવે છે, એનો જે દિન 15ની અંદર જો કાયદાકીય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર સમયની અંદર અમે દરેક ગામડે ગામડે જઈ ત્યાંના લોકો સાથે રહી અને ફરિયાદ પણ નોંધાવવાના છે ને આવનાર સમયની અંદર ગાંધી ચિંધ્યા માર્ગ સાથે રહીને આંદોલન પણ કરવાના છે.
આજરોજ સમગ્ર ઝાલોદ તાલુકાના ગ્રામજનો વતી વાસ્મો અને પ્રાંત અધિકારીશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત એ બાબતે કરવામાં આવી હતી કે સમગ્ર ગામની અંદર નળ સે જળ યોજના લાગુ છે. એ નળ સે જળ યોજના માત્ર કાગળ ઉપર જ લાગુ છે. અમે વાસ્મોની વેબસાઇટ પરથી સર્ચ કર્યું અને માહિતી મળી કે સમગ્ર ગામોની અંદર ગ્રામસભા ભરીને પણ 100% કામ પૂર્ણ બતાવી દેવામાં આવ્યું છે. 2022ની અંદર 100% કામ પૂર્ણ બતાવી દેવામાં આવ્યું છે, પરંતુ આજ રોજ 2025 ચાલી રહ્યું છે, તેમ છતાંય હજી ગામની અંદર નળમાંથી એક પણ ટીપું ટપક્યું નથી. પરંતુ ઓનલાઈન રેકોર્ડમાં દર્શાવી દેવામાં આવ્યું છે કે સમગ્ર કામ પૂર્ણ છે. પંપ
આજે અમે વાસ્મો ઝાલોદ અને પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ અને આવેદનપત્ર એ બાબતનું આપ્યું છે કે આજે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓ જે છે અને જિલ્લાઓમાં દાહોદ જિલ્લો છે અને ઝાલોદ તાલુકામાં આજે અમે આવેદનપત્ર આપ્યું છે. હવે સરકારની અતિ મહત્વાકાંક્ષી યોજના એવી નલ સે જલ યોજના અંતર્ગત દરેક માનવીને એની જરૂરિયાતનું પાણી મળી રહે તે માટે નલ સે જલ યોજના સરકાર દ્વારા બહાર પાડવામાં આવી હતી. આ નલ સે જલ યોજનાની અંદર એવું થયું છે કે ઘણી બધી ગ્રામ પંચાયતોની અંદર સંપૂર્ણ રીતે કામગીરી પૂર્ણ બતાવી દેવામાં આવી છે, પરંતુ આજે તમે જોવા જાઓ તો એ પંચાયતોની અંદર એ નળમાં પાણી પણ નથી આવતું એવી પરિસ્થિતિ આ દાહોદ જિલ્લાની છે.